બહુ મસ્ત સાવરિયા શેઠના દર્શન થઈ ગયા અમારે, બહુ મસ્ત આરામથી. બહુ અમે ખાટુ શ્યામથી દર્શન કરીને સાવરિયા શેઠની તરફ જઈએ છીએ. અમે અત્યારે હાઈવે ઉપર છીએ ને કમસે કમ ચાર પાંચ તો વાગી જાય ત્યાં પહોંચતા પહોંચતા. ભાઈ ને એ બધા ખોવાઈ ગયા હતા, કેમ કે ભીડ એવી હતી ને તો એ એકબીજા બધા આડાહોરા થઈ ગયા હતા ને યશભાઈ ને મનદીપભાઈ ને બધા અલગ અલગ થઈ ગયા હતા બધા.
બહુ પબ્લિક, બહુ પબ્લિક હતું. શું કરે,
યશભાઈએ કીધું હતું કે આપણે આપણે ઓલો કયો ભાઈ તમારું આશ્રમમાં એ વાત કરતા હતા, કયો આશ્રમ?
આશ્રમ નથી કીધા ભાઈ,
અરે વૃંદાવન, વૃંદાવન આશ્રમ નહીં?
એ તો ધર્મશાળા હતી, આશ્રમ થોડો.
હાલે હા, એ ધર્મશાળા ભાઈ, હા એ ધર્મ, હા ત્યાં ત્યાં મળવાનું કીધું હતું,
હા, તો અહીંયા તમને મળવાનું કીધું, તમે અહીંયા મળવાનું, એમાં મારો વાંક છે ભાઈ? નહીં, મારો વાંક નથી ભાઈ.
ત્યાં મળવાનું કીધું તો ત્યાં બધા ભેગા થયા હતા, એક પછી એક બધા આવ્યા, ત્યાં બધા ભેગા થઈ ગયા.
એમાં ભાઈના બૂટ ખોવાઈ ગયા.
પછી હા એમાં યશભાઈના બૂટ ખોવાઈ ગયા. અમે સવારે ચાર અમે સવારે ચાર વાગે નીકળ્યા હતા, એટલે સવારે ચાર વાગે પહોંચ્યા.
અલા બૂટ બૂટ નહોતા ખોવાના, બૂટ ની વાહે હું ખોવાનો હતો. ચાર વાગે પહોંચ્યા? હા, ચાર વાગે.
ऐसे तो नहीं होता है।
પછી અમે ત્યાં દર્શન કરવા ગયા એટલે સાડા ચાર પાંચ જેવું થઈ ગયું હતું, બરાબર ને? રસ્તા બધા અંધારું જ હતું ભાઈ, કઈ ગલી ક્યાં જઈએ કે કોઈને કઈ ખબર હતી નહીં.
ગયા ત્યારે પબ્લિક ઓછું હતું, આવ્યા ત્યારે પબ્લિક બહુ વધી ગયું.
હા અરે પબ્લિકની વાત જ ના કરે.
શું કરવું?
એમાં યશભાઈ બૂટ હતા, યશભાઈ બૂટમાં ને આ ભાઈ એની રીતે ખરીદી કરવામાં, આપણે કઈ ખરીદી કરવા પણ હતું નહીં.
હા,
એટલે આ બેન આ મનદીપભાઈ ને બધા ખરીદી ખરીદીમાં હતા, યશભાઈ ને બધા.
એ ટોલ ના આવી ગયું, મને નાખવાના પૈસા
अरे कहना क्या चाहते हो?
હા મેં કીધું ફાસ્ટેગ રિચાર્જ થઈ ગયો, જોઈ છે હવે ફાસ્ટેગ કોણ સાચું
નક્કી ન કહેવાય આપણે કાંઈ.
એમાં જોઈને ભાઈ
હા, એમ જ એમ જ.
કટિંગ થઈ જાય.
બસ, હા, હું આગળ જવા દો થોડીક.
મને નથી લાગતું થઈ ગયું એવું.
થઈ ગયું.
વાહ ભાઈ,
લે, થઈ ગયું, થઈ ગયું. હા, સાચી વાત છે.
પણ તમે તો જવા દો ને કે ઓલો પાછું બંધ થાય માથે.
લેવાની જગ્યાએ દેવાના થઈ જાય એવું થાય પછી એમ.
તમે લીધું એટલે અમારે લેવાનું, મફત નથી આવતું.
હા, મફત નહીં આવતું, એ તમને ખબર પડી?
वाह क्या सीन है।
તમે લીધું એટલે મને લેવું પડે.
અત્યારે મેપરભાઈ મોજમાં છે એમ, ફૂલ મોજમાં.
ફૂલ મોજમાં છે ઘણા, મજા કરી, મજા રાજસ્થાનમાં.
મોજ એટલે આવી મોજ ઈ કહેવાય નહીં, હું પછી.
હા બીજા બીજી આપણે આવા આવા ધામમાં નીકળ્યા હોય તો
આપણે પડાય નહીં, નકર ગુજરાતની પબ્લિક જો રાજસ્થાનમાં આવે અને પીધા વગરની જાય, એ અમે ચાર જણા જો ભાઈ. હા, અમે ચાર જણા જ ગયા એમનો કોરે કોરા.
હા ને આપણે હે ને આ ધામમાં નીકળ્યા હોય ને આવી આવી બાબતે સેટા જ રહી છીએ ને અમે પહેલાંથી સેટા જ છીએ, એટલે એ કંઈ કહેવા પણ કંઈ છે નહીં.
બાકી હા,
હું યશભાઈ તમે શું કહેવા માંગો છો?
જય હિન્દ.
मालिक,
वो देखो वो देखो। જય માતાજી, જય રજપૂતાના.
મંદીપભાઈ તમે
જય સાંવરિયા સેઠ.
હમ ને
હાલો તો સાંવરિયા સેઠ ભગવાનના દરબારમાં જઈ રહ્યા છીએ.
પાછો હુકમ થાય ત્યારે પાછા પથા પધારશે એને કે
હવે અત્યારે થોડુંક ઓલા કેન ભાઈને બેટરી ડાઉન થઈ ગઈ છે, એટલે અત્યારે હું થોડોક આમ સાઈડમાં ચૂપચાપ બેઠો છું.
હમ
તમે તમ તમારે વ્યૂ છાપવા માંડો.
અહીંથી વરવાનું છે.
ઈ એના બાપુ સાથે થોડાક મશગુલ છે.
હા, વરવાનું છે અહીંથી.
ભાઈ વરવાનું નથી ભાઈ, સીધું જવાનું છે, પછી ભૂલ્યું ચડવાનું છે.
ના, આ ભાઈ આવી ગયા છે તોય એમ કે છે પૂછવું છે એમ. રસ્તો ગોખાઈ ગયેલો છે તોય એમ આની કાઢે ખોટે કારણ વગર.
આમાં વરવાનું બધા.
બાબા સાંવરિયા શેઠજી મંદિર અમે આવી ગયા છીએ. બસ હવે લાઈનમાં જ છે, અમે જઈએ છીએ. પાછળ યશભાઈ, મેપલભાઈ ને એ બધા. હજી સામે દેખાય એ મંદિર છે. બહુ મસ્ત સાવરિયા શેઠના દર્શન થઈ ગયા અમારે, બહુ મસ્ત આરામથી, બહુ મજા આવી એમ. બસ ના જોવો છો તમારે ખાલી પબ્લિક. મંદિર બને છે હજી, નાનું મોટું જે કામ હાલતું હોય ને એ બધું છે. હા ભાઈ, કેવા દર્શન થયા?
બહુ મસ્ત, બહુ
હવે યશભાઈ ને મેપલભાઈ તો હજી નથી આવ્યા. અમને દર્શન થઈ બહુ આનંદ થયો, બહુ ઉત્સાહ, બહુ ન કરો એટલા વખાણ હારા છે બાબા સાંવરિયા શેઠના. એટલે હવે હમ હાલો, યશભાઈ મેપલભાઈ આવી ગયા છે.
નથી નહીં મારો.
થઈ ગયા ને દર્શન તમારે? વાહ. અમે સાવરિયા શેઠજીના દરબારમાં હાજર થઈ ગયા. અમે જે તમને અંદર દર્શન કરાવ્યા, બહુ સરસ દર્શન થયા, બહુ મજા આવ્યા. અમે ધાર્યું નહોતું એવા દર્શન થયા, અમને બહુ સરસ મજા આવી. તમે ચોક્કસ ટાઈમ લેમ તમે અહીંયા ટાઈમ કાઢો. યશભાઈને મેપલભાઈને હું કહું કે તમને કેવા દર્શન થયા એમ.
બહુ મજા આવી, બહુ મજા આવી.
ને તમે બધાને તમે બધા જાઓ પ્રસાદી, તમે તમે બધાને કહો કે અહીંયા એક દી ટાઈમ કાઢીને તમે આવો.
બહુ મસ્ત સરસ દર્શન થયા સાવરિયા શેઠના દરબારમાં.
બહુ
આ જગ્યા છે આપણે સાવરિયા શેઠની. અહીંયા આપણે લાઈવ આરતી થઈ તે અહીંયા દર્શાવવામાં આવે છે. અહીંયા પાછળ જે આ મંદિર છે,
હવે આમાં બધા દુકાનમાં જોવાનું છે.
બહુ સરસ, હાઈ ક્લાસ.
ટાઈમ લઈને તમે આવો, હું તમને એટલું કહેવા માગું છું કે બહુ સરસ દર્શન થાય છે ને.
હા.